મિત્રો, ગુજરાતમાં આ તારીખથી હેલ્મેટનો નિયમ અમલી બનવાનો છે, એટલે કે તમે જે helmet પહેર્યું હોય છતાં પણ તમને દંડ થઈ શકે છે. તો મિત્રો, વિડીયોને છેલ્લે સુધી જુઓ, દંડ થવાની શક્યતા છે અને તમારા જે ખિસ્સા છે એ ખાલી પણ થઈ શકે છે. મિત્રો, અહીંયા જોઈ શકો છો કે ગુજરાતમાં helmet માટેનો જે નવો નિયમ છે એ 6 જાન્યુઆરીથી અમલમાં આવવાનો છે. જે પ્રમાણે IS 4151વાળું, એટલે કે આ માર્ક છે, આ માર્કવાળું જે helmet છે એ જ માન્ય કરવા આદેશ કરાયો છે. આથી જો તમે આ પ્રમાણેનું helmet નહીં પહેર્યું હોય તો તમે બીજું helmet પહેર્યું છતાં પણ તમને દંડ થઈ શકે છે. મિત્રો, અમદાવાદ, સુરત, વડોદરા, રાજકોટ આ બધા શહેરો માટે આદેશ કરવામાં આવ્યો છે. ગાંધીનગરમાં પણ 6 જાન્યુઆરીથી નવો નિયમ અમલી બનવાનો છે. 6 જાન્યુઆરીથી IS 4151 વગરનું helmet માન્ય ગણવામાં નહીં આવે. તો મિત્રો, આ વિડીયો વધુમાં વધુ મિત્રો સાથે શેર કરી દો, જેથી તમારા મિત્રો પણ આ દંડમાંથી બચી શકે.